બરડા પંથકનું મોઢવાડા ગામ એ સંત, સુરા અને સતીનું ગામ ગણાય છે. આ ગામમાં જ મહેર જવા મર્દ નાથા મોઢવાડિયાનો જન્મ થયો હતો. હાલ પોલાપાણા જગ્યા ઉપર નાથા મોઢવાડિયાની યાદમાં ઉત્સવ મનાવવામાં આવે છે, જેમાં આ વખતે પણ ઉજવણી કરવામાં આવશે. અહીં સંત તરીકે દ્વારિકાની બાજુમાં આવેલ ઓખા મઢીથી નંદરામદાસ બાપુ પૈદલ ચાલી યાત્રાએ નીકળેલા અને મોઢવાડા ગામે જ્યાં કોઈ રાતવાસો કરી શકતું નથી ત્યાં ધ્યાન ધરી અને રાતવાસો કર્યો હતો. અને ત્યારબાદ મોઢવાડા ગામના મહેર સમાજના અગ્રણીઓએ મહારાણા સાહેબના હુકમથી સિંગડા ગામ વસવા માટે મનાવી લીધેલ તેવા સંત મોઢવાડા ગામે આવેલ. જ્યારે મહાશક્તિ લીરબાઈ માતાજીનો જન્મ પણ મોઢવાડા ગામે થયેલ, તો વર્ષ 1971ના યુદ્ધમાં પાકિસ્તાનને ધૂળ ચાટતું કરવામાં જેમનો સિંહ ફાળો હતો તેવા જવામર્દ નાગાર્જુનભાઈ સિસોદિયાનો જન્મ પણ મોઢવાડા ગામે થયો હતો અને રાજાશાહી વખતમાં 3થી 4 જિલ્લાના રજવાડાઓની ઊંઘ હરામ કરી હતી તે મહેર જહામર્દ નાથા આતા મોઢવાડિયાનો જન્મ પણ મોઢવાડા ગામે થયો હતો. ઇતિહાસ સાક્ષી છે કે તેમણે સંજોગો વસાત બહારવટું કર્યું હતું, પરંતુ નેકી ટેકેથી બહારવટું કર્યું હતું, જેથી સમગ્ર વિસ્તારમાં તેમની ભગત તરીકેની છાપ હતી. તેમણે કોઈ દિવસ ગરીબને હેરાન નથી કર્યા, પરંતુ મદદ કરતા એવા તે વખતના નાથા મોઢવાડિયાનું આશ્રય સ્થાન એટલે બરડા ડુંગરમાં આવેલ પોલાપાણા તરીકે આ જગ્યા પ્રખ્યાત છે. છેલ્લા 5 વર્ષથી આ પોલાપાણા જગ્યા ઉપર નાથા મોઢવાડિયાની યાદમાં ઉત્સવ મનાવવામાં આવે છે, જેમાં આ વખતે પણ તારીખ 1/1/2026ના રોજ નાથા આતા સેવકગણ તરફથી પોલાપાણાની જગ્યાએ બપોરે 2 વાગ્યે શોભાયાત્રાનું આયોજન કરાયું છે. ત્યારબાદ 3 વાગ્યે જાતવાન ઘોડા તેમજ ઘોડીઓ લઈને ઘોડેસવારો દોટ લગાવશે અને ઘોડા દોડનું સુંદર આયોજન કરવામાં આવેલ છે. ત્યારબાદ 4 વાગ્યે મહેર સમાજની મહિલાઓ દ્વારા ટ્રેડિશનલ ડ્રેસમાં રાસ ગરબાનું આયોજન કરવામાં આવેલ છે. ત્યારબાદ 5 વાગ્યે બરડા વિસ્તારનો પ્રખ્યાત મહેર મણિયારા રાસનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ મહાપ્રસાદી અને સાંજે 9 વાગ્યે સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં લાખણસિંહભાઈ ગઢવી, લોક સાહિત્યકાર હરસુખગીરી ગોસ્વામી, ભજનીક રાજવીર ઓડેદરા તેમજ ભનુભાઈ ઓડેદરા તેમજ અન્ય કલાકારો દ્વારા સંતવાણી સંભળાવવામાં આવશે.
સુરવીર નાથા ભગત કે જેનીએ બારવટીયું કર્યું તેમ છતાં પણ ભગત તરીકે ઓળખાણા અને સત્યનું જેનીએ બારવટીયું કર્યું હતું એવી ધરા, એવી ભૂમિ જ્યાં નાથા ભગતે બારવટીયું કર્યું હતું, એમાં એ ભૂમિએ છેલ્લા 5 વર્ષથી અહીંયા નાથા આતા સેવક મંડળ દ્વારા અહીંયા સુંદર મજાનું આયોજન જે કરવામાં આવે છે. નાથા આતાની જે કાર્ય કર્યા હતા એની યાદી થાય અને આ પોરબંદરની સમગ્ર જનતા છે તેનાથી વાકેફ થાય અને એમાંથી કંઈક પ્રેરણા લે એવા હેતુથી આ સુંદર મજાનું છેલ્લા 5 વર્ષથી આયોજન કરે છે. એવી જ રીતના આ વર્ષે પણ તારીખ 1/1/2026ના આ ગોઢાણા ગામ પોલાપાણા, જે પોલાપાણાએ આયોજન કરવામાં આવ્યું છે. એમાં બપોર પછી 2 વાગ્યેથી નાથા આતાની શોભાયાત્રા નાથા આતાના પાટિયાથી અહીંયા પોલાપાણા સુધી કાઢવામાં આવશે. તેમજ 3થી 4 વાગ્યા સુધી જે ઘોડેસવારો છે, અસવારો, તેમના માટે અહીંયા રાખવામાં આવેલું છે ઘોડેસવારનું. અને 4 વાગ્યાથી બહેનોના ભાતીગળ રાહડા, પછી ભાઈઓનો મણિયારો અને રાતના સંતવાણીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. આ આયોજનમાં આપ અત્યારે પણ જોઈ શકો, ખૂબ સારી રીતના જે નાથા હતા અને માનવાવાળા છે એ બધા પોતાનો સમય આપી અને કામ કરી રહ્યા છે અને ખૂબ માણસો આવે છે. નાથા હતા એ સાપરાજવાળા જે થઈ ગયા, જેને પણ ત્યાં પ્રશ્ન હતો અને નાથા હતાની જે તે સમયે મદદ માગવા આવ્યા હતા ધારી અમરેલી, ત્યાંથી એમની છઠ્ઠી પેઢી જે દિલુભા છે તે પણ આ પ્રોગ્રામમાં ઉપસ્થિત રહેવાના છે. તેમજ ઘણા નામી અનામી રાજકીય આગેવાનો તેમજ સમાજના આગેવાનો, આજુબાજુના ગામના નાથા હતાને માનવાવાળા ઘણા બધા માણસો આવે છે અને ખૂબ આનંદથી આ ઉત્સવને નાથા હતાની સ્મૃતિ કરે છે અને યાદ કરી અને પ્રોગ્રામ માણે છે. તેમજ રાતના જે સંતવાણીનો પ્રોગ્રામ છે તેમાં લાખણસિંહભાઈ જે સાહિત્યકાર, જેનું ખૂબ મોટું નામ છે, તે પણ પધારવાના છે. હરસુખગીરી બાપુ પણ પધારવાના છે. અને જ્યારે રાહડા અને દંડિયા રાસ છે ત્યારે ઘણા બધા કલાકારો નામી અનામી આવવાના છે. તો બધા પોરબંદરના અને આજુબાજુના જિલ્લાના માણસોને અમે નાથાતા સેવક દળ દ્વારા બધાને અપીલ કરીએ છીએ કે આપ બધા પણ આવજો. આ ભૂમિ છે એનો ખાલી તમે આવીને સ્પર્શ કરશો તો પણ એની ઉર્જા આપણને જીવનમાં ક્યાંક ને ક્યાંક કામ આવશે અને આપણે પોઝિટિવ ઉર્જા મળવાની છે. ત્યારે બધા સાથે મળીને આવા જે સંતો જેવું કાર્ય અને સુરવીરો હોવા છતાં જેને બારવટિયું કર્યું છતાં પણ ભગત તરીકે ઓળખાણા, એનામાંથી કંઈક શીખ લઈએ અને બધા સાથે મળીને આપણે આ વિસ્તારનું, સમગ્ર પોરબંદરનું તેમજ રાજ્યનું સારું થાય એમાં બધા સાથે મળીને સહયોગ કરીએ.
અને આ કાર્યક્રમ કઈ તારીખથી કેટલા વાગે ચાલુ થાય છે?
આપણે 1/1/2026 બપોરે 2 વાગ્યાથી લઈ અને રાતના છેક સંતવાણી છે એટલે 12 વાગ્યા સુધી આ કાર્યક્રમ રહેવાનો છે, જેમાં સાંજના સમયે બધા માટે પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
ખાસ વાત એ છે કે નાથા મોઢવાડિયાના વખતમાં ચાપરાજવાળા પણ તેમના વિસ્તારમાં બારવટે ચડ્યા હતા અને તે વખતે કોઈ કારણસર ચાપરાજવાળા પોલાપાણા આવેલ અને નાથા મોઢવાડિયાએ એ તે વખત ચાપરાજવાળાને મદદ કરેલી, જેથી ચાપરાજવાળાના પરિવાર હજુ પણ નાથા મોઢવાડિયાને ખૂબ જ માન સન્માનથી જુએ છે. અને કાર્યક્રમમાં ચાપરાજવાળાની છઠ્ઠી પેઢીના વારસદાર દિલુભા દાદભાવાળા, જેઓ અત્યારે કાઠી ક્ષત્રિય સમાજના મહામંત્રી છે અને તેઓ ધારી રહે છે, તેઓ પણ પરિવાર સહિત આ કાર્યક્રમમાં હાજરી આપવાના છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.